નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Samachar ચેનલમાં. આજના આ વિડીયોમાં આજે ગુજરાતમાં ભારે વરસાદની સાથે પવનની આગાહી કરવામાં આવી છે. આજે કેટલા અને કયા કયા જિલ્લામાં વરસાદની આગાહી છે અને પવન કેવો ફૂંકાશે તેને લઈને આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્યમાં ખાસ કરીને સુરત, વલસાડ, નવસારી, ડાંગ, દાહોદમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સાથે જ અરવલ્લી, પંચમહાલ, મહીસાગરમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ અને ગાંધીનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથમાં આગાહી છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ આવશે તેમ કહેવામાં આવી રહ્યું છે. ચોમાસાનું આગમન નબળું થયું હોવાથી ગતિ ધીમી છે. વીસ જૂન સુધી ચોમાસું આગળ પહોંચી જશે. આગામી સાત દિવસ રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં આગામી વીસ જૂન સુધી ચોમાસું આગળ વધી જશે. આગામી સાત દિવસ રાજ્યના મોટાભાગના શહેરોમાં વરસાદ થશે. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદની આગાહી કરાઈ છે. હાલમાં ચોમાસાનું આગમન નબળું થયું હોવાથી ગતિ ધીમી છે. આજે દાહોદ, છોટાઉદેપુર, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરાનગર હવેલી તથા સૌરાષ્ટ્ર અને કચ્છના રાજકોટ, પોરબંદર, અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, દ્વારકા, દીવ તથા કચ્છમાં છૂટાછવાયા સ્થળો પર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓગણીસ તારીખે કઈ જગ્યાએ વરસાદની આગાહી છે તેને લઈને વાત કરીએ તો ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. આ ઉપરાંત વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે. સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતાઓ છે. ગુજરાતના આ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.